મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં હાલ ચાલી રહેલ બોર્ડની પરીક્ષા દરમિયાન ધોરણ દસની એક વિદ્યાર્થિનીને મોડું થઈ જતા પોલીસની પીસીઆર વેન દ્વારા તેણીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડી આપવામાં આવી હતી. તાલુકાના ઓડિયા ગામની વિદ્યાર્થીની શરતચૂક થતાં વીરપુર સીએમ દેસાઈ પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગઈ હતી, ત્યારે પેપર ચાલુ થવાની દસ મિનિટ બાકી હતી અને તેણીનું પરીક્ષા કેન્દ્ર ડિવાઇન સ્કૂલમાં હતું, ત્યારે વીરપુર પરીક્ષા કેન્દ્ર પર હાજર પોલીસ હેડ કોન્સ્ટેબલ જવાનસિંહ મનહરસિંહને આ મામલે અણસાર મળતા પોતાની આગવી સૂઝબૂઝ મુજબ સતર્કતા દાખવી લેડીઝ પોલીસ કર્મી પ્રેમિલાબેનની મદદ લઈને તાબડતોબ વિદ્યાર્થીનીનો સમયનો વ્યય ન થાય તેમ તાત્કાલિક પોલીસ પીસીઆર વાન મોકલી વિદ્યાર્થીનીએ વીરપુર પીએસઆઈ પરીક્ષા કેન્દ્ર સ્થળ ડિવાઇન વિદ્યા સ્કૂલ ખાતે પહોંચાડી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.